પારડીની પટેલ બેકરીમાં ક્રીમ પાઉંમાં રૂ.10 હજાર, દાદા ભગવાન સેલ્સ એજન્સીના ઘીમાં ભેળસેળમાં રૂ.1.20 લાખનો દંડ ફટકાર્યો. વલસાડ જિલ્લામાં ખાદ્ય સામગ્રીમાં ભેળસેળ મુદ્દે 42 ચુકાદા આવ્યા, દુકાનદાર વેપારીઓને રૂ.14.75 લાખનો દંડ ફટકારાયો. દૂધ, દહીં, ઘી, પનીર, તેલ, જલેબી, નમકીન, કાજુ શેક, બિરયાની, મટન ગ્રેવી, પીવાનું પાણી, ક્રીમ પાઉં, સાબુદાણા સહિતની ખાદ્ય સામગ્રી અપ્રમાણસર સાબિત થઈ હતી. વલસાડ જિલ્લા ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા થયેલી કામગીરી અંતર્ગત જુલાઈ 2025 માસમાં ખાદ્ય સામગ્રીમાં ભેળસેળ કરનાર તત્વો વિરુદ્ધ કુલ 42 ચુકાદા આપવામાં આવ્યા છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના ડેઝિગ્નેટ ઓફિસર દ્વારા કેસ દાખલ કરવાની મંજૂરી આપવામાં આવતા ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા એડજ્યુડિકેટિંગ ઓફિસર વ અધિક નિવાસી કલેક્ટરની કોર્ટમાં ઉપરોક્ત કેસ દાખલ કરવામાં આવ્યા હતા, જેમાં હુકમ તથા નાપાસ થયેલા નમૂનાઓ બદલ પેઢીઓને કુલ 14,75,000નો દંડ કરવામાં આવ્યો છે. જેમાં પારડી ચિવલ રોડ ઉપર આવેલ પટેલ બેકરીમાં ક્રીમ પાઉંમાં પ્લાસ્ટિક પેકિંગનો નમૂનો લીધેલ, જે અપ્રમાણસર આવતા રૂ.10 હજારનો દંડ ફટકાર્યો હતો. દમણી ઝાપામાં દાદા ભગવાન સેલ્સ એજન્સીમાં ઘીનું પ્લાસ્ટિક પેકિંગનો નમૂનો અપ્રમાણસર આવતા તેઓને રૂ.1,20,000નો દંડ તેમજ અન્ય પારડી ચાર રસ્તા વૃંદાવન ડેરીમાં મિક્સ મિલ્ક, કોલેજ રોડ શ્રી ચામુંડા ડેરીમાં પનીર, ઉદવાડા ઓરવાડ પટેલ બેવરેજ પીવાનું પાણી, સુખેશની શિવશક્તિ સ્વીટ માર્ટમાં પનીર, પંચલાઈની ધનલક્ષ્મી સુપર સ્ટોરનું ઘી, ખડકીની હર્ષા મલ્ટી સર્વિસીસ પ્રાઇવેટ લિમિટેડમાં પનીરનો નમૂનો લીધેલ, જે અપ્રમાણસર આવતા દંડ ફટકારવામાં આવ્યો હતો. તેમજ વલસાડ જિલ્લાના ઉમરગામ, કપરાડા, ધરમપુર, વાપી, વલસાડ, પારડીની વિવિધ દુકાનો, શોપમાં ખાદ્ય સામગ્રીમાં ભેળસેળ મુદ્દે ચુકાદો આવ્યો હતો, જેમાં દૂધ, દહીં, ઘી, પનીર, તેલ, જલેબી, નમકીન, કાજુ શેક, બિરયાની, મટન ગ્રેવી, પીવાનું પાણી, ક્રીમ પાઉં, સાબુદાણા સહિતની ખાદ્ય સામગ્રી અપ્રમાણસર સાબિત થઈ હતી. અધિક નિવાસી કલેક્ટરની કોર્ટ દ્વારા ભેળસેળિયા તત્વો વિરુદ્ધ રૂ.5,000થી લઈને રૂ.1,60,000 સુધીની દંડનીય કાર્યવાહી કરવામાં આવી હતી. પારડીમાં જેના પર દંડ ફટકાર્યો છે તે દુકાનો બંધ પડેલ હાલતમાં જોવા મળી હતી.
ક્રીમ પાઉંમાં કલર નહીં વપરાય એ અમને ખબર નહોતી અને અમે વાપરેલો હતો. પછી ગવર્મેન્ટ એમાં ફૂડ ઇન્સ્પેક્ટરને પણ લગભગ ખબર નહોતી અને અમે કલર એમાં ડિટેક્ટ થયો અને એમણે કહ્યું કે કલર ધારાધોરણ પ્રમાણે બરાબર છે, પરંતુ આમાં ક્રીમ પાઉંમાં નહીં વપરાય, એટલે એના માટે તમને દંડ કરવામાં આવશે. એમાં 10,000 દંડ ફટકાર્યો છે અને સેમ્પલ 2 એક વર્ષ પહેલાં લઈ ગયા હતા અને લેબમાં મૂક્યું. એ તો છે હજી બરાબર છે, કોઈ તકલીફ નથી. હવે એમના નિયમ પ્રમાણે કલર હવે નાખવાનો બંધ કર્યો છે, બાકી તો બધું પોઝિટિવ જ છે, કંઈ પ્રોબ્લેમ નથી. ને કલર પણ વાપરે છે, ફૂડ કલર છે, એ પણ પ્રોબ્લેમ નહીં હતો, પણ એમણે સરકારે કહ્યું છે કે ભાઈ પ્રોબ્લેમ છે તો કરી નાખ્યો, કલર બંધ કરી નાખ્યો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.